હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. મેં જો હું 5 વાગ્યાને ઉઠી છું અને 6 વાગ્યા છે, કેમ કે પાણી મૂક્યું ને નાહીને એમાં બધું મોડું થઈ ગયું. મેં પછી સાડી પહેરી એટલે વાર લાગી થોડીક. અને બહાર જો અંધારું છે ફૂલ, કોઈ એટલે કોઈ નથી જઈ ગયું. હું એક જાગી ગઈ છું, ફ્રેશ થઈ ગઈ છું, એટલે આપણે હવે નીચે જઈએ અને ચા નાસ્તોને કંઈક કરીએ. જોઈએ નીચે બધા જાગ્યા છે કે નહીં. 6 તો વાગી ગયા એટલે બધા જાગી ગયા છે. જોઈએ તો જો નીચે આવી ગઈ છું. નીચે બધા સૂતા હતા, મેં આવીને ઉઠાડ્યા બધા એને. બધાને તો નહીં, પણ મમ્મી ઉઠ્યા છે, ચકુબેન ઉઠ્યા, બાકી બધા તો હજુ સૂતા છે. ને જો અને અહીંયા આપણે આપણી ચા મૂકી દીધી છે તપેલામાં કેટલી બધી, કેમ કે મહેમાન વધારે છે એટલા માટે. જોઈએ ચા થઈ જાય પછી આપણે બધા બીજા બધાને ઉઠાડવી હવે.
એટલા જ છે લાકડા?
બહાર તો છે.
પાતરા નાખો હેઠે તો.
પાત્રા હેઠ ને પાત્રા પાત્રા જોઈતા હોય.
ઘી વાળા ઓલું સેજ નાખી દેજો એટલે થઈ જાય.
એ નાખો ને થોડું. ધૂપ હળગે.
એવું હોય તો હાલે.
હળદ છે સાહેબ.
સુકા જેવું છે ને.
હળગે ને ધૂપ.
હા.
આજે મારા પપ્પાનું શ્રાદ્ધ છે અને એને જે વિધિ કરવાની છે એ ચાલુ છે. આ તારીખ થઈ 27/9/2024, શુક્રવારને ભાદરવા વદ દસમ.
ભાદરવા વદ દસમ.
અને મહેમાન બધા આવી ગયા છે, બાપુ આવી ગયા છે, પછી આ બંને સાહેબને આવી ગયા, એક બંને અહીંયા ઊભા, અમારા કાકા, અમારા ભાઈ સાઢુભાઈ પ્રવીણભાઈ, આ બાજુ ફુવા બેઠા. ફુવા અહીંયા જો, બસ.
હા, એમ તો એમને ખબર પડે.
દાદાના ફોટા પર ક્લોઝઅપ લઈ.
આપણે બધા આવી ગયા છે.
આ બધા આવી ગયા છે.
બોલો. ઓમ કેશવાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ. લઈ લો.
હા, આમ રાખી શરીર ઉપર બધે છંટકાવ કરી નાખો.
મારે
હા, તમારા પોતાના શરીર. હવે હું આખું નાખી છાંટી દઉં. ઠીક. વિક્રમ સંવત 2080 ભાદરવા વદ દસમ અને શુક્રવાર તારીખ
વિક્રમ સંવત 2080 ભાદરવા વદ દસમ શુક્રવાર તારીખ 27/9/2024ના રોજ સવારે
27/9/2024ના રોજ સવારે 10:50
10:50 હું મારા પિતાશ્રી
હું મારા પિતાશ્રીનું એમને એટલે કે એમના આત્માને મોક્ષ મળે, સારી જગ્યાએ વાસ મળે એ માટે થઈ,
એમના આત્માને મોક્ષ મળે, સારી જગ્યાએ વાસ મળે એમના માટે થઈ ભોળા ભાવથી એમને
સારી જગ્યાએ વાસ એ માટે થઈ અને ભોળા ભાવથી એમને આ શ્રાદ્ધ નિમિત્તે એમને જમાડું છું અને ભોળા ભાવથી જે કંઈ આ વિધિ કરાવું છું
શ્રાદ્ધ નિમિત્તે એમને જમાડું. ભોળા ભાવથી જે કાંઈ વિધિ કરાવું છું
એ મારી પરિપૂર્ણ માનજો અને અમારી કોઈ પણ જાતની ક્ષતિ રહી ગઈ હોય તો અમને માફ કરજો,
એ મારી પરિપૂર્ણ માનજો અને અમારાથી કાંઈ પણ ભૂલચૂક થતી રહી ગઈ હોય તો અમને માફ
અમને માફ કરજો. પ્રથમ ગાયત્રી કે ધરતી માતા જાણ, તે બ્રહ્માણે ચારે ખાણ, અનેક લોકો તે ભજન કરે, અનેક લોકો તે માય સમાય, જતી મુક્તિ પાયે પડે, સાત વાર ગંગાજી જાય, તે પુન પદાર્થ પણ માત પિતાને થાય. દેવ લોકો દેવ માને, દેવ લોકો દેવ માને, ભૂત લોકો ભૂત માને. તો તાર તાર માતા ગાયત્રી, આ જીવને નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરની સાર. પહેલા શંખની ગાયત્રી, પહેલા શંખની ગાયત્રી, એક વર્ણી એક તરણી એક દૈત કો જણગારણી. તો તાર તાર માતા ગાયત્રી, આ જીવને નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરની સાર. લાવો
અને આટલું યાદ રાખવું એટલે અઘરું છે કે માતા પિતાને શું ભાવતું હતું, બીજું ત્રીજું.
હવે લઈ લો એક થાળીની શ્રાદ્ધ નાખો, હાથમાં લઈ લો.
આ પૂરીને થોડા ટુકડા છે આ બસ આ બધી લઈ લો.
એ કરાવી નાખીશું, હું કરાવી પેલા છે ને 3 વખત પાણીનો છંટકાવ કરો. હાલે કાગ વાસ એમ બોલવાનું હો. બોલો, હાલે કાગ વાસ બોલતું જવાનું.
કાગવાસ
હાલે કાગ વાસ.
કાગવાસ.
હવે એમનું એ પપ્પાશ્રી, આ હું તમને તમારો પ્રિય ખોરાક જમાડું છું, જે જમી લેજો અને તમારા આત્માને મોક્ષ મળે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું.
આ પાંચ જ નાખવાના, આ પાંચ જ નાખવાના.
હે, થોડું થોડું આ 5 ભાવ નાખી દો, થોડું થોડું બધામાંથી નાખો. હાલે કાગ વાસ.
કાગવાસ
કાગવાસ બરોબર. છેલ્લે જમી લીધા પછી પાણી પીવડો. હાલો કાગવાસ. હાલો આવી જાઓ વડીલો.
લો કાકા.
આવો બીજા.
લો મામા. મામા તમે.
જમાઈએ લ્યો.
તમે એટલે આવો આ બાજુ.
જમાઈને નહીં, ખાલી આવો ને ભયું કુટુંબ ના.
લો, લો.
તમે કે
પાકું કરો છે મેળ જ નથી થાય એવું.
ધૂપ ધૂપ તે મહાધૂપમ, ધૂપ ધૂપ તે મહાધૂપમ, કરું ધૂપ તે કેશવા. મરદ લોકમાં માનવ સેવ, મરદ લોકમાં માનવ સેવ, પાતાળ લોકમાં શેષનાગ સેવ. પેલો ધૂપ ધરતી માતા કો દઈ દો, ધૂપ દઈ દો અને દાન દે આગળ દીજીએ. હે પ્રભુ પરમાત્મા,
હે પ્રભુ પરમાત્મા,
મારા પિતાશ્રીને વૈતરણી નદી પાર કરાવજો, સ્વર્ગવાસનો ભાટો આપજો અને એમને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળે અને એમના સ્વર્ગમાં તમે સ્થાન આપો એવી મારી તમારી પાસે પ્રાર્થના.
મારા પિતાશ્રીને વૈતરણી નદી પાર કરાવજો, સ્વર્ગવાસનો પાટો આપજો એમને જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળે એમને સ્વર્ગમાં તમે સ્થાન આપો એવી તમને
આ બધું જે કાંઈ કર્યું ભોળા ભાવથી પરિપૂર્ણ માનજો અને જમી લેજો.
જમી લે.
બરોબર. પ્રથમ ગાયત્રી કા ધરતી માતા જાણ તે બ્રહ્માણે ચારે ખાણ અનેક લોકો તે ભજન કરે, અનેક લોકો તે માય સમય જતી મુક્તિ પાયે પડે, સાત વાર ગંગાજી જાય તે પુણ્ય પદાર્થ પણ માત પિતાને થાય. દેવ લોકો દેવ માને, ભૂત લોકો ભૂત માને, તો તાર તાર માતા ગાયત્રી આ જીવને નો તારતો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર છે.
બોલ. એ હારું, વાંધો ને, હારું હાલ.
બાપુ પગે
બોલો. એ
ગાયત્રી આ જીવને નો તારતો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર છે. કૃપા તો પડે છે યાર.
હા, ચાલુ જ છે.
જાઓ, એ એમના જીવને જે હોય.
ઓલા બેન અહીંયા આવે હે?
ના, અહીંયા ના જવા દો.
અહીંયા ઓલું પ્લાસ્ટિક બાંધ્યું જોયું?
લાસ્ટ હોય તો મારી
હાલો તુલસી ત્રિભુવન એક વાર,
બધા એનો રોલ પતાવી દો.
પગે લાગી લ્યો.
તુલસી ત્રિભુવન બે વાર, તુલસી ત્રિભુવન ત્રણ વાર, જેવા પ્રભુના આત્મા શાંતિ આપજો.
જગ્યા થાક ભાઈ.
હા હા, આવી જાઓ. હાલો. તુલસી ત્રિભુવન એક વાર, તુલસી ત્રિભુવન બે વાર, તુલસી ત્રિભુવન ત્રણ વાર, જેવા પ્રભુના આત્મા શાંતિ આપે.
તમે ક્યાં કોટ ચાલુ નાખો તો
તારે મોક્ષ ગતિ આપે.
ધીમે ધીમે ઉતરજો. હા, તો એ
પગથિયા લીલા લીલા રહે ને એટલે ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખો.
જાઓ, એ પ્રભુ જાઓ. તુલસી ત્રિભુવન એક વાર, તુલસી ત્રિભુવન બે વાર, તુલસી ત્રિભુવન ત્રણ વાર, જેવા પ્રભુના આત્મા મોક્ષ ગતિ આપે. તારે આત્મા શાંતિ આપે.
સાઢો હો ભાઈઓ નહીં, સાઢો વાંધો નહીં.
હા, વાંધો નહીં, જેવો સાધુ
આટો ભાઈને હરખાય રહી.
જાઓ, મોક્ષ ગતિ આપે છે.
કઈ કહેવાય ને.
નાના જ છો ને કે મોટા છો?
ના ના,
હા, બસ. એ પ્રભુના આત્મા શાંતિ આપે. તારે જાઓ જાઓ હાથ
ઘડેક મારા મામા.
હા, થોડોક ધૂપ દઈ દો. હાલો, જમાડી દો
મામા.
એમને ધૂપ દઈ દો રાખો.
આપણે ધૂપ દઈ દીધો જ છે.
પેલા સંઘની ગાયત્રી એક વર્ણી એક તરણી એક દૈત કોષણ કારણી, તો તાર તાર માતા ગાયત્રી આ જીવને ન તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર.
તુલસી ત્રિભુવન એક વાર, તુલસી ત્રિભુવન બે વાર, તુલસી ત્રિભુવન ત્રણ વાર. ભગવાનની આત્મા મોક્ષ ગતિ આપે, સારી જગ્યા ચરણોમાં વાસ.
મોટો મોટો પેલા બે જણા તમારા.
હા. તુલસી ત્રિભુવન એક
શું માસા, ક્યારે ગયા તમે?
ચાલુ વરસાદમાં.
ના હોય, માસા આયા?
રિક્ષા લઈને એ કે હોવાના હોવાના કાકા.
હાલો જલ્દી નહીં કીધું હમણાં ભરત.
ગાયત્રી એક વર્ણ એક કરણી એક દેશ સંધારણી, તો તાર તાર માતા ગાયત્રી, આ જીવન નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર.
હવે હાથ પાડજો મમ્મીને, લતા ચકુન. આમ જો, પેલા મારા મમ્મી, રીટા, ત્રણે બેનું અને બાબુ, પછી બીજા બધા. ને ઓલું એડ્રેસ છે ને?
કાંઈ વાંધો નહીં, તો ખાલી પાણી.
હા, અલ્ટ્રા ની આગળ.
હા, તુલસી ત્રિભુવન બે વાર.
હા, તો કાંઈ વાંધો નહીં. કેટલી 15-20 મિનિટ થાય ને?
આપણે વૈતરણી નદી પાર કરવા.
મમ્મી આવતા અંદર જાવ છો ને? વિશુ જાવ. હા, કરો.
રાખો હાથ. હું કહું છું. આજ પૂજા, સોમ પૂજા, મંગળ પૂજા, બુધ પૂજા, ગુરુ પૂજા, શુક્ર પૂજા અને શનિ પૂજા, દસમે રાહુએ પૂજા. માનજો સુખ, તારજો દુઃખ, સુવાસ બતાવજો, દુઆ દૂર કરો. હે પ્રભુ પરમાત્મા, વૈતરણી નદી પાર કરાવી આત્માને મોક્ષ અપાવજો, સારી જગ્યા વાસ આપજો ચરણોમાં. અત્યારે રોઈશો ને હાથ રાખો અહીંયા, પાણી પીવો, હાથ રાખો અહીંયા. તમે ઘડી. પ્રથમ ગાયત્રી કે ધરતી માતા જાણ, તે પ્રમાણે ચારે ખાણ, અનેક લોકો તે ભજન કરે, અનેક લોકો તે માય સમાય, જતી મુક્તિ પાયે પડે, સાત વાર ગંગાજી જાય, તે પુણ્ય પદાર્થ પણ માત પિતાને થાય. દેવ લોકો દેવ માને, ભૂત લોકો ભૂત માને, તો તાર તાર માતા ગાયત્રી, આ જીવને નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરની ચાર. પગે લાગી રાખો. પહેલા શંખની ગાયત્રી, એક વર્ણી એક તરણી એક દૈત્કો શણગારણી, તો તાર તાર માતા ગાયત્રી, આ જીવને નો તાર તો તને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર.
હવે થઈ જાઓ. મનની અંદર સંકલ્પ કરજો, સારા મોળા ભાવથી જે કઈ આ વિધિ કરાવી છે પરિપૂર્ણ માનજો અને અમારાથી કોઈ પણ જાતની ક્ષતિ રહી ગઈ હોય તો એ પણ માની લેજો. તમારા આત્માને મોક્ષ મળે, સારી રીતે એમને પ્રભુ એમના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના કરો, સંકલ્પ કરો, આવડા ન પાડશો. લેજો ટોપી રાખો, બે હાથ રાખો. બીજા શંખની ગાયત્રી બે વર્ણી. તુલસી ત્રિભુવન એક વાર, તુલસી ત્રિભુવન બે વાર, તુલસી ત્રિભુવન ત્રણ વાર. પ્રભુ વૈતરણી નદી પાર કરાવે, એમના આત્માને મોક્ષ આપે, સારી જગ્યાએ વાસ આપે.
સારું, ભરતભાઈ નોકરી ગયા.
દઈ દો પ્રભુ.
આવતા હોય ને તો અહીંયા જે ગાડલા ને બધું રહ્યું ને એ બધું લઈ લો અને જમવા બધા અહીંયા જ બેસે.
અંદર અંદર મૂકી દે છે
વરસાદ છે
જે હોય એ પ્રભુ વૈતરણી નદી પાર કરાવજો, એમના
તો રસોડા મૂકી દે.
એટલે જમવાનું બધું રસોડામાં ઉતારજો.
આત્માને મોક્ષ મળે.
હા, અને અહીંયા બે વર્ષ અંદર
બેઠક અને આ એવું લાગે ટેબલ અહીંયા ગોઠવી નાખશું.
આવી ગયા.
નહીં હાલે, કે આ રસ્તામાં છે
નો હાલ, વરસાદ છે.
એ પરમાત્મા એમના આત્માને ચરણોમાં વાસ આપજો, વૈતરણી નદી પાર કરાવે, સ્વર્ગવાસનો ભેટો કરાવજો.
કાકા બહાર રાખવાનું, કાકા ચાલુ થાય ને તો ભાઈ બધું બગડે આપણું. એટલે ઝરમર ઝરમર તો ચાલુ જ રહે.
અને એમ તો એવું કરવા જ થાય. ઓલું પ્લાસ્ટિક તો છે જ તે, પ્લાસ્ટિક તો છે જ તે.
ઓલામ ના નીકળો છે
મારું
નદી પાર કરાવજો, એમના આત્માને મોક્ષ મળે.
હું તો એ મૂકી જે તાર પાસે.
એ જેવો છે ચાલશે બેન, એવું કઈ ન હોય, તમ તારે આવી ગયું તમ તારે હો, એવું કઈ ન હોય.
એટલે ભલે એમને ખબર નથી.
ના ના
ફરીથી ઉતારવું પડશે. આના ઓલું ગાય ના દેવાનું કે
જો છોકરાઓ કોઈ જમી જતા હોય તો જમવું આપી દીધું, પ્રસાદી છે, નહીતર પછી ગાયને ખવડાવી દીધું, બરોબર. આપણે તમારા પપ્પાશ્રીનું આપણે એમને શ્રાદ્ધમાં ભેળવ્યા, બરોબર. એટલે હવે તમારે દર વર્ષે, બરોબર, દસમના દિવસે એમને એમની તમારી રીતે સવારમાં વહેલા વહેલા જમાડી દેવાનું, શ્રાદ્ધ નાખી દેવાનું, બરોબર છે. આજથી આપણે એમને શ્રાદ્ધમાં ભેળવી દીધા છે.
હા બરોબર.
તો ભોળા ભાવથી જે કંઈ અમે ત્યાં તમને જમાડ્યું છે એ જમી અને આ અમારી ભૂલ પરિપૂર્ણ માનજો એવું મનથી સંકલ્પ કરી અને પરમાત્મા ચરણોમાં એમને વાસ આપે એવું આપણે પ્રાર્થના કરવાની. કોઈ અત્યારે આવડું પાડશો નહીં, ભોળા ભાવથી પગે લાગો, પ્રાર્થના કરો. હવે હા, અહીંયા રાખતો તુલસી કેરો જ્યાં હોય અહીંયા તુલસી કેરો હોય અહીંયા મૂકી દો,
રાખું અહીંયા રાખું નીચે.
ઓલા ક્યારા મૂકી દેવાનું.
કેરામાં મૂકી દો.
ક્યારામાં.
હા, અહીંયા રાખી દો.
દીવો અહીંયા જ મૂકજો.
હા, બાજુમાં દીવો મૂકી દો. નીચે પકડજો, ઉપર ગરમ ગરમ છે.
ઘરેથી એમના યથાશક્તિ પ્રમાણે 2 તાંબાના ગ્લાસ અને 51 રૂપિયા રોકડા આ ભેટ પૂજા જો બે કોઈને જીવ પાછળ બેન દીકરીઓને આપે.
એ ગોતું નથી મળતું.
એ આ ગામ અંકેવાળિયા લખુભાઈની આ બે એક આ એમનો વ્યવહાર, એક વ્યવહાર.
જીવબેન.
એ આ ગામ કારોલ, જીવુબેન નો વ્યવહાર. આ કારોલ. એમાં લખી.
માસીને ખબર જ છે, પૂછ લો બાજુમાં. ઉતાર લીધું હવે.
એ આ ગામ રાહતા બલાબેનનો વ્યવહાર.